હેલો દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જર્ની તમારા લોકો માટે કરવાના છીએ અને હું લઈ જાઉં છું માત્ર 15,000 રૂપિયાની અંદર તમને કેદારનાથ, બદ્રીનાથ, હરિદ્વાર, ઋષિકેશ જેવી જગ્યા ઉપર ફરવા માટે દોસ્તો. તો હું તમને આ વિડીયોઝના માધ્યમ તમને ટોટલી ગાઈડલાઇન્સ આપીશ કે આપણે કેવી રીતના કઈ રીતે ફરવાનું. મારે ડેટ છે 18 સપ્ટેમ્બર. જો તમારે અમારી સાથે જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ શકો છો દોસ્તો. આની અંદર જેની અંદર હું તમને લઈ જઈશ કેદારનાથ, બદ્રીનાથ, એવા ઘણા બધા એવા ટુરિસ્ટ પોઈન્ટ છે, એવી જગ્યા ઉપર હું તમને લઈ જઈશ. અને દોસ્તો, તમને સ્વર્ગરોહિણી પણ જોવા માટે લઈ જઈશ. માત્ર 15,000 રૂપિયામાં હું લઈ જઈશ. જો દોસ્તો, તમારે અમારી સાથે ફરવું હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરજો અને આખો વીડિયો જોવો દોસ્તો. Welcome to Deep Journey Vlogs.
તો દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર. અને એક આપણે નવી જર્ની લઈને આવ્યા છીએ, પણ આ જર્ની હું એકલો નહીં, હું તમારી સાથે કરવા માગું છું. અને એના માટે હું આ જર્ની બનાવી રહ્યો છું, જે તમને બતાવી રહ્યો છું કેદારનાથની જર્ની, જેમાં હું તમને માત્ર ને માત્ર 15,000 રૂપિયામાં કેદારનાથ લઈ જાઉં છું, જે સપ્ટેમ્બર મંથની અંદર હું જવાનો છું, જ્યારે બરફ નો પડતો હશે અને મંદિરના ખૂબ સરસ તમને દર્શન કરાવીશ. અને આ વિડીયોઝના માધ્યમે હું એટલે બતાવું છું કે આ જર્ની તમારા લોકો માટે છે, જે 10 દિવસનો પ્લાન રહેશે, જે રાજકોટથી આપણે બાય ટ્રેન સફર કરશું દોસ્તો. અને જેની અંદર સામેલ છે હરિદ્વાર છે, ગંગા આરતી, ઋષિકેશ છે, ત્રિવેણી ઘાટની આરતી, પ્લસ તમને દેવપ્રયાગ, ધારીદેવી, રુદ્રપ્રયાગ, સોનપ્રયાગ, ગૌરીકુંડ, કેદારનાથ અને કહેવાય ને કે ચોપટા, બદ્રીનાથ અને માળા ગામ સુધીની હું તમને આ જર્ની કરવાનો છું. માત્ર 15,000 રૂપિયાની અંદર હું તમને લઈ જઈ રહ્યો છું દોસ્તો. પ્લસ આની અંદર તમને ટ્રેનની ટિકિટ છે, રહેવાનું છે અને જમવાનું ઇન્ક્લુડ હશે. જ્યાં તમને ધર્મશાળા મળશે ત્યાં હું તમને ધર્મશાળામાં લઈ જઈશ અને જ્યાં હોટલની સુવિધા છે ત્યાં હોટલમાં હું લઈ જઈશ. ત્યાં એક હોટલની અંદર એક રૂમની અંદર 6% રહી શકશે એ રીતની આપણે સુવિધા સાથે આપણે આ ટૂર કરવાના છે દોસ્તો. અને ટૂર આ એક એવો છે કે જે કેમ્પ કહેવાય ને, કેમ્પ દ્વારા આપણે જે ટૂર કરી એ રીતનો તમારો ટૂર છે, ફેમિલી જેવો ટૂર રહેશે દોસ્તો આ ટૂરની અંદર. અને દોસ્તો, આમાં હું તમને ટોટલી માહિતી આપવાનો છું અને સમજાવું. જો તમારે મારી સાથે આ ટૂર કરવો હોય તો આપણો નંબર અહીંયા ડિસ્ક્રિપ્શનમાં તમને હું આપું છું અને અહીંયા સ્ક્રીન ઉપર પણ તમને મારો નંબર આપું છું. તમે મારો કોલ કરીને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવી શકશો. અને હું માત્ર ને માત્ર 35 જણા વ્યક્તિને જ લઈ જાઉં છું, એનાથી વધારે નથી લઈ જતો દોસ્તો. જો તમારે મારી સાથે આ જર્ની કરવી હોય તો આપણો કોન્ટેક્ટ જલ્દીથી જલ્દી કરો અને બુક કરાવો દોસ્તો. અને હું તમને બતાવું છું કે આપણે આ જર્ની કેવી રીતે કરી છે. જે મેં લાસ્ટ યર જર્ની કરી હતી એ જ જર્ની તમને હું પાછો કરાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો જોતા રહ્યો, હું ડે વાઇઝ તમને આમાં બતાવું છું કે કેવી રીતે ફરવું. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને ઈચ્છા થાય તો જલ્દીથી જલ્દી બુકિંગ કરાવી લેજો, કારણ કે મેં ખાલી 35 સ્લોટ જ રાખ્યા છે. હું 35 લોકોને જ લઈ જઈશ.
દોસ્તો, ડે 1 થઈ ગયો છે. આપણે ફર્સ્ટ ડે આપણે ટ્રેન રાજકોટથી આપણે હરિદ્વાર સુધીની ટ્રેનમાં સફર કરશું. અને દોસ્તો, આપણે અહીંયા પહોંચવા માટે આપણે 18થી 20 કલાક જેટલો સમય લાગશે દોસ્તો ત્યાં પહોંચવા માટે. અને દોસ્તો, આના માટે તમે ઘરેથી ફૂડ કેરી કરી લેજો, તમારું જમવાનું ઘરેથી લઈ લેજો, નાસ્તો કે લો, કારણ કે આપણે ટ્રેનમાં સફર કરશું ત્યાં આપને એ કંઈ સુવિધા નહીં મળે દોસ્તો. પણ જ્યાં જ્યાં મળશે ત્યાં આપણે આ સુવિધા પ્રોવાઈડ કરશું દોસ્તો તમને. અને બાકી ઘરેથી થેપલા ને એવું નાસ્તો આપણો ઘરેથી જ બનાવવાનો રહેશે દોસ્તો, કારણ કે આ એક ફેમિલી ટૂર છે, આપણે એ રીતનો આ ટૂર કરવાનો છે. અને આપણે અત્યારે રાજકોટથી નીકળી ગયા છીએ દોસ્તો. અને દોસ્તો, સેકન્ડ ડે થઈ જાય છે અને સેકન્ડ ડે અર્લી મોર્નિંગમાં આપણે 12 ક્લોકની આડે ગાળે 12 વાગ્યાની આસપાસ આપણે હરિદ્વાર પહોંચી જઈએ છીએ દોસ્તો. દોસ્તો, અહીંયા પહોંચીને પછી આપણે એક આદી હોટલ આપણે ભાડે લઈ લેશું દોસ્તો. અને અહીંયાથી આપણે સાંજની આજે ગંગા આરતી લેશું. અને દોસ્તો, અહીંના સાઈડમાં આપણે અત્યારે હરિદ્વારની આજુબાજુ જે ફરવું હોય તે આજના દિવસની અંદર આપણે બધું ફરી લેશું દોસ્તો અહીંયા. દોસ્તો, આજે ડે 2 થઈ ગયો છે. આપણે બીજા દિવસે સવારમાં આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ. હરિદ્વાર રેલવે સ્ટેશન છે અને હરિદ્વાર રેલવે સ્ટેશનની સામે જ આપણે એક હોટલની અંદર હોલ લઈ લીધો છે. હોલની અંદર આપણા લગેજ મૂકીને આપણે ફ્રેશ થઈ જઈએ છીએ અને આપણે અત્યારે નીકળી જશું ગંગા ઘાટ તરફ. અને તે પણ આપણે વોકિંગ ડિસ્ટન્સથી તદ્દન નજીક છે, વધારે દૂર નથી દોસ્તો. અને સાંજની આરતી આપણે આજે હરિદ્વારની હરકી પેઢીની આરતી જે કરશું તમને બતાવશું. મિત્રો, આપણે લોકો અત્યારે ગંગા આરતી લઈ લીધી છે, જે હરકી પેઢીની જે ગંગા ઘાટ કહેવાય તેમની આરતીનો આપણે ડે 2ની આરતી આપણે અહીંયા કરીએ છીએ. અને દોસ્તો, અહીંયાથી હવે આપણે માર્કેટ ફરતા ફરતા આપણે આપણી હોટલની તરફ સ્ટે કરીશું અને નાઇટ સ્ટે આપણે ત્યાં કરશું અને સવારમાં આપણે મોર્નિંગ પાછા નીકળી જશું. દોસ્તો, અર્લી મોર્નિંગ સવારના 6 વાગે ડે 3 થઈ ગયો છે અને આપણે હરિદ્વારથી કેદારનાથની જર્ની માટે નીકળી ગયા છીએ. અને દોસ્તો, એ જર્નીની અંદર વચ્ચે આપણે ઘણા જેવા એવા જે ટુરિસ્ટ પોઈન્ટ આવશે તે આપણે કવરઅપ કરતા કરતા આપણે કેદારનાથ જશું. કેદારનાથ પહોંચવામાં સાંજનો 5થી 6 વાગ્યા જેટલો ટાઈમ લાગશે દોસ્તો આ સફરની અંદર. અને ડે 3ની અંદર આપણે જતા પહેલો જ આપણો ઋષિકેશ પડાવ આવે છે. ઋષિકેશને જેવો ક્રોસ કરશો એટલે આપને મળશે દેવપ્રયાગ, જ્યાં દેવપ્રયાગની અંદર એવું કહેવાય છે દોસ્તો કે જ્યાં અલકનંદા નદી અને ભગીરથ નદી બંને અહીંયા ભેગી થાય છે અને અહીંયાથી તે ગંગા બને છે.
દોસ્તોના સફરની અંદર આપણા ટૂરના લોકો તમને બતાવું છું કે કેટલો એન્જોય કરી રહ્યા છે. આ બસની આવી રીતે આપણી પાસે બે ટેમ્પો ટ્રાવેલ લીધેલા હતા અને આખો ગ્રુપ આપણો એન્જોય કરે છે. દોસ્તો, આપણે પણ આ જ રીતે એન્જોય આ બસની અંદર કરવાનો છે સફરની અંદર. અને દોસ્તો, જો આવો જ એન્જોય કરવો હોય તો તમે બુક કરાવી શકો છો આપણી સાથે. માત્ર 15,000 રૂપિયામાં હું લઈ જાઉં છું. અને હું પણ આ જે ટૂર કરું છું તે કોઈ કમાવાની દ્રષ્ટિની લોકો જે નથી ફરી શકતા એવા લોકોને ફરવા માટે હું આ ટૂર કરી રહ્યો છું દોસ્તો.
चलेगी क्या? ग्लास पड़ा है खाली।
દોસ્તો, આપણે અત્યારે સફર કરતા કરતા તમે જોઈ રહ્યા છો આ ગંગા રિવર દેખાઈ રહી છે નીચેની સાઈડ તમને. અને દોસ્તો, આપણે ફર્સ્ટ સ્ટોપેજ ઉપર આવી ગયા છીએ જેનું નામ છે દેવપ્રયાગ. જો દોસ્તો, આ દેખાઈ રહી છે તે ભગીરથ નદી છે જે ડોરું પાણી દેખાય ને આ બાજુથી જે દેખાય છે તે અલકનંદા નદી છે. અને આ બે નદીનું પાણી અહીંયા ભેગું થાય છે અને અહીંયાથી તે ગંગા રિવર નામ આપવામાં છે. ગંગા નદી અહીંયાથી કહેવાય છે, આ અહીંથી ગંગા નદી બની જાય છે. આ આપણો ફર્સ્ટ સ્ટોપેજ છે ફરવાની અંદર, જે હું તમને આ પણ બતાવીશ અને આપણા જોતા જોતા જ આગળની સાઈડ પ્રથા આપણે વધતા જશું અને બતાવતા જશું તમને. દોસ્તો, આપણું પહેલું સ્ટોપ દેવપ્રયાગ જોઈ લીધું અને હવે દેવપ્રયાગથી આપણે આગળની સાઈડ પ્રસ્થાન કરીએ છીએ. આગળ આપણે વધીએ છીએ અને આગળ જઈએ કે આગળ કયું ધામ આવે છે. દોસ્તો, હું આ જર્ની એટલા માટે તમને બતાવું છું, તમે સેમ આ સફર મારી સાથે માત્ર 15,000 રૂપિયામાં દોસ્તો તમે કરવાના છો. અને હું તમને આ 15,000 રૂપિયામાં એના માટે ફરવા લઈ જાઉં છું કારણ કે મારે કોઈ કમાવાની દ્રષ્ટિ નથી. જે લોકો કેદારનાથનું સપનું જોવે છે તે નથી ફરી શકતા, એવા લોકોને હું કેદારનાથ ફરવા લઈ જઈશ. એના માટે આપણે આની ડેટ પણ ફિક્સ કરી, સપ્ટેમ્બર મંથની અંદર હું તમને લઈ જવાનો છું દોસ્તો. અને દોસ્તો, સફર કરતાં કરતાં આપણે સેકન્ડ નંબરની જગ્યાએ સ્ટોપ ઉપર આવી ગયા છીએ. આને કહેવાય છે ધારી દેવી, જે તમે જોઈ રહ્યા છો દોસ્તો. આ ધારી દેવી મંદિરનું નામ આપવામાં આવ્યું છે આ મંદિર. અને આ મંદિર પાણી જે અલકનંદા નદી છે એની વચ્ચે આ મંદિર છે. અને દોસ્તો, કહેવાય છે કે જે કેદારનાથનું પૂર આવ્યું હતું એનું કારણ પણ એક આ મંદિર હતું. અને આ મંદિરની અંદર દિવસમાં 3 વાર મૂર્તિનો સ્વરૂપ બદલાય છે. દોસ્તો, એનો ઇતિહાસ ઘણો લાંબો છે. આનો પણ મેં એક વ્લોગ્સ બનાવ્યો છે દોસ્તો, તમારે જોવો હોય તો એ પણ તમે મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એને તમે જોઈ શકો છો. અને ચાલો દોસ્તો, હું તમને બતાવું છું કે આ સફર કેવો છે. અને આ ધારી દેવી મંદિર ત્યાંથી 70 કિલોમીટરના રેન્જમાં આવે છે, 70થી 80 કિલોમીટરના રેન્જમાં. અને દોસ્તો, આ મોરબીના ઝૂલતા પુલ જેવો જ પુલ છે અને અલકનંદા નદીની વચ્ચે આ મંદિર બનેલું છે. ચાલો દોસ્તો, આપણે સફર કરતા કરતા પાછા આગળની તરફ આપણે પ્રસ્થાન કર્યો છે. હવે આગળ આપણે ફરતા ફરતા જોઈએ કે આગળ હવે કયું સ્ટોપેજ આવે છે. દોસ્તો, આપણે આપણા થર્ડ નંબરના સ્ટોપેજ ઉપર આવી ગયા છીએ જેનું નામ છે રુદ્રપ્રયાગ. આ રુદ્રપ્રયાગની અંદર દોસ્તો બે નદીના સંગમ છે, જ્યાં કહેવાય છે કે અહીંયા મંદાકિની નદી અને અલકનંદા નદીનો બંનેનો સંગમ આ જગ્યા ઉપર થાય છે. દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો તે મંદાકિની છે અને સામે દેખાય છે તે અલકનંદા નદી છે. આ બંને નદીનો સંગમ અહીંયા થાય છે અને અહીંયાથી એને અલકનંદા નદીના નામથી જ ઓળખવામાં આવે છે દોસ્તો. જે બદ્રીનાથ સાઈડથી અલકનંદા નદી આવે છે અને આ મંદાકિની નદી જે છે તે કેદારનાથથી આવે છે.
દોસ્તો, આપણે હવે 70 કિલોમીટર આપણે બાકી રહ્યું છે. આપણે અત્યારે પોગવા આવ્યા છે ગુપ્ત કાશી. દોસ્તો, એ કહેવાય છે કે ગુપ્ત કાશી જે આ જગ્યા છે ત્યાં કહેવાય છે કે 6 મહિના ભગવાનના ગુપ્ત કાશી નીચે અહીંયા આવી જાય છે. અને દોસ્તો, આપણે સાંજના 6 વાગ્યાની આડેગાળે આપણે અત્યારે કહેવાય ને કે કેદારનાથ આપણે પહોંચી ગયા છીએ. રામ ગામ છે ત્યાં રામપુર ગામમાં આપણે રોકાઈ ગયા છીએ દોસ્તો. દોસ્તો, આપણે રાતે સ્ટે કરીને ફૂડ બૂટ જમીને આપણે અત્યારે નીકળી ગયા છીએ. સવારના 4 વાગ્યાની અંદર જે ટ્રેકિંગ કરીને જે આપણી સાથે ચાલવાવાળા છે તે આખું આપણું ગ્રુપ છે, જે તમે આ જોઈ રહ્યા છો. આ ગ્રુપ આપણી સાથે ટ્રેકિંગમાં ચાલવાનું છે. અને દોસ્તો, જેને હેલિકોપ્ટરમાં પણ સફર કરવો હોય તેનો ચાર્જ અલગથી આપવાનો રહેશે હેલિકોપ્ટરનો, અને ખચ્ચરનો ચાર્જ પણ ખુદ ખુદના ખુદના ખર્ચે આપવાનો રહેશે. અને દોસ્તો, આપણે સવારના 4 વાગ્યાની અંદર આપણે કેદારનાથ જવા માટે નીકળી ગયા છીએ. આપણે અત્યારે ગૌરીકુંડથી આવીને આપણે સફર અત્યારે ચાલુ કરીએ છીએ. સોનપ્રયાગથી ગૌરીકુંડ આપણે 50 રૂપિયા ટેક્સી આપીને અહીંયા પહોંચ્યા છીએ દોસ્તો. અને અહીંયાથી દોસ્તો તમને બાય કહેવાય ને કે અહીંથી ચાલીને આપણે કેદારનાથની જર્ની કરવાની રહેશે, જે સવારના આપણે 4:30થી 5 વાગે અત્યારે જર્ની કરવા માટે નીકળી ગયા છીએ. અને દોસ્તો, અહીંયા આવવા માટે તમારે સ્વેટર અને થર્મલ જેવી વસ્તુ અને હાથમાં ગ્લવ્સ, મોજા પ્લસ ટોપી એ તમારે ફરજિયાત પહેરવાનું રહેશે, કારણ કે અહીંયા બહુ ખૂબ ઠંડી હોય છે દોસ્તો. અને આપણે દોસ્તો ચાલતા ચાલતા દિવસ ઉગી ગયો છે અને આ સફર હું તમને એટલે બતાવું છું કે અહીંયા ધીરે ધીરે આપણે ચાલવાનું રહેશે. આના માટે તમારે મેડિકિટ પણ તમારા સાથે એવી લાવવાની રહેશે, જેથી તમને જો શ્વાસની તકલીફ હોય તો એના લોકો માટે ખાસ કરીને કહેવાનું છે કે CO2ના બાટલા હોય, ઓક્સિજન, તે પણ લઈને સાથે આવવાના રહેશે તમારે. અને દોસ્તો, આ જર્ની છે તે આપણે 21 કિલોમીટરનો સફર કરવાનો છે અને આપણે અત્યારે સવારના 5:30 4એ નીકળ્યા છીએ, તો આપણે સાંજે ત્યાં 3:30ની આડેગાળે આપણે ત્યાં કેદારનાથ ઉપર ધામે પહોંચી જશે દોસ્તો. અને જો અહીંયા ખચ્ચર લેવો હોય તો એનો ચાર્જ અલગથી છે દોસ્તો. હું એમાં પણ તમને ડિસ્કાઉન્ટ કરીને તમને ખચ્ચરમાં પણ મોકલી શકીશ. જો હેલીપેડમાં જવું હોય હેલિકોપ્ટરમાં તો એનો પણ આપણે ચાર્જ લેવાનો અલગથી રહેશે દોસ્તો, એ પણ તમારું થઈ શકશે. પણ હું તમને બેટર એ આપું છું, જે હેલિકોપ્ટરથી જઈ શકતા હોય તે હેલિકોપ્ટરમાં સફર કરે અને જે ખચ્ચરનો સુવિધા કરે એ ખચ્ચરથી જઈ શકે. અને આપણે ચાલતા દોસ્તો કરી છે આ સફર. અને દોસ્તો, ચાલતા ચાલતા તમને કંઈક આવો નજારો જો જોવા મળશે ચાલતા ચાલતા. અને આપણી ગ્રુપની અંદર આ ભાઈ છે તે આપણી સાથે જ છે, પણ અહીંયા લાકડીના સહારે આપણે ચાલવાનું રહેશે દોસ્તો. આપણા ગ્રુપની અંદર એવા આપણા મિત્રો હતા જેને ખચ્ચર લીધું હતું. આ ખચ્ચર આપણે આવા જવાના 5000 રૂપિયાની અંદર બુક થાય છે અને જવું હોય તો 3000 રૂપિયા લાગશે આ ખચ્ચરમાં. અને દોસ્તો, આ સફર આપણે એના માટે કરે છે કે તમે 10થી 15 કિલોમીટર જો આ આગળ ચાલશો એટલે આખી દુનિયા બદલાઈ જાય છે દોસ્તો. અને અહીંયા ઘણી બધી એવી તકલીફો તમારે એને પાર કરીને અહીંયા કેદારનાથ પહોંચવું પડે છે. પણ દોસ્તો, જો તમે ટૂરમાં ગ્રુપમાં સાથે હશો તો તમને કોઈ તકલીફ નહીં આવે, તમને ઉલટી મજા આવશે દોસ્તો. અને મારી સાથે જો તમારે સફર કરવો હોય તો જરૂરથી જરૂર આપણો કોન્ટેક્ટ કરો. સપ્ટેમ્બર મંથ છે દોસ્તો, જે વહેલા બુક કરશે એ લોકોને આપણા સફર કરાવશું. આ દોસ્તો જુઓ, આપણે 15 કિલોમીટર પછી આખો નજારો કંઈક આવો જોવા મળી રહ્યો છે દોસ્તો. આ જ જગ્યા હું તમને પાછો રિટર્નમાં બતાવીશ કે આ જગ્યા એક રાતની અંદર કેવી હતી. આપણે નાઇટ સ્ટે આપણે ઉપર કેદારનાથમાં કરવાના છીએ દોસ્તો.
અહીંથી કહેવાય છે કે કેદારનાથ ગામની એન્ટ્રી શરૂ થાય છે દોસ્તો. અને અહીંયા ઘણા બધા વિવિધ એવા ટેન્કો જોવા મળે છે અને અહીંયા તમને હેલિકોપ્ટર પણ જોવા મળે છે દોસ્તો. હેલિકોપ્ટર દ્વારા પણ તમે આ સફર કરી શકો છો. તમે જોઈ રહ્યા છો, આ હેલિકોપ્ટરની ટિકિટ રહેશે 7થી 8 હજાર રૂપિયા પર પર્સન ટિકિટ રહેશે, જેનો પર કે વજન 80 કિલો વજન હશે એ લોકોને આ સફર કરાવશે. 80 કિલોથી ઉપર હશે તો એના 1 કિલોના 360 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ લાગે છે દોસ્તો અહીંયા. અને લગેજ 2 જ કિલો તમે લગેજ લઈ જઈ શકશો આમાં. ચાલો દોસ્તો, ફાઇનલી હું તમને બતાવવા જઈ રહ્યો છું કેદારનાથ. આ દોસ્તો, આપણે કહેવાય છે ને કે 3:30 વાગ્યા છે સાંજના અને 3:30 વાગે આપણે કેદારનાથમાં પહોંચી ગયા છીએ દોસ્તો. અને આ તમે સામે જોઈ રહ્યા છો તે આપણું કેદારનાથ મંદિર છે. અને દોસ્તો, કહેવાય છે ને કે ભોલે બાબાને જોવા એટલા આસાન નથી દોસ્તો. અહીંયા દર્શન પણ બહુ ખૂબ સરસ રીતે તમારા થાય છે. મેં આ વિડીયોમાં તમને દર્શન બતાવ્યા છે દોસ્તો, હું તમને બતાવું છું દોસ્તો. જોઈ લ્યો કે કેદારનાથ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અને દોસ્તો, હું તમને 15,000 રૂપિયામાં જ આ ખાલી લઈ જાઉં છું આ ટૂરમાં દોસ્તો. આમાં આપણે કોઈ કમાવાની ગણતરી નથી, આપણે સૌના ખર્ચે ફરીએ છીએ, આ એવું જ છે. પણ ગ્રુપ વાઇઝ હોય એટલે તમને ઓછા પૈસામાં તમે ફરી શકો છો. બાકી આ જ ખર્ચો તમને 40થી 50 હજાર રૂપિયા પડે છે દોસ્તો. અને દોસ્તો, જોવો છો તમે, સ્નો પડી રહ્યો છે અને આપણે આવા જ મોસમની અંદર આપણે કેદારનાથમાં ફરીથી જવાનું છે. આ સ્નો ખૂબ સરસ પડી રહ્યો છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો. અને દોસ્તો, આપણે સાંજની આરતી આજે કેદારનાથમાં જ કરશું. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ સાંજની આરતી કેદારનાથની છે, જે આપણે અત્યારે આનંદ લઈ રહ્યા છીએ. કેદારનાથ મંદિર જો અંદર દેખાય છે, મંદિરનો દ્વાર. મેં ઝૂમ કરીને પણ આ વિડીયો લીધો છે મંદિરનો. અને દોસ્તો, એનો ઇતિહાસ ખૂબ સરસ છે દોસ્તો. કહેવાય છે કે અહીંયા ભીમ દ્વારા કહેવાય છે કે મહાદેવની પરીક્ષા લેવાની હતી, ઊંધું થઈ ગયું હતું. અને દોસ્તો, અહીંયા ગમે ટાઈમે તમે આવો એટલે આ ભોલે બાબાના કહેવાય ને એક ભક્ત છે, એ આપણે જોઈ રહ્યા છીએ, ડમરું લઈને અહીંયા મહાદેવને બનાવતા જ હોય છે, નંદીની આજુબાજુ જ ફરતા હોય છે. દોસ્તો, મેં તમને કીધું ને કે હું કેદારનાથના અંદરનો વ્યૂઝ બતાવીશ. જો દોસ્તો, તમે અહીંયા પણ શાંતિથી દર્શન કરી શકશો. જે અમારા સાથે આવશો એટલે તમને આવા જ દર્શન કરવા મળશે. અને આપણે આ હોટલ લઈ લીધી છે દોસ્તો, એક રાતમાં રાત સ્ટે કરવા માટે. અને દોસ્તો, અર્લી મોર્નિંગમાં સવારે નીકળ્યા છે એટલે તમે સવારે મોર્નિંગનો વ્યૂઝ જુઓ.
બરફ બરફ બરફ. મહાદેવ.
ચાલુ. પ્રેમ સે બોલીએ નમો પાર્વતી પતે હર હર. ઓકે.
દોસ્તો, આ તમે જોયું કે ટ્રેકિંગમાં ગ્રુપ મારી સાથે હતું, એ ગ્રુપને હું મારી સાથે લઈને આવ્યો છું ફરવા માટે. અને દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો કે ફૂલ બરફબારી થઈ રહી છે અને આ બરફ બરફ જ તમને દેખાય છે દોસ્તો. આ સ્વર્ગથી
દોસ્તો, તમે આ કેદારનાથનું અત્યારનું વાતાવરણ જોઈ રહ્યા છો. સ્નો પડવાનું ચાલુ થઈ ગયું છે, ફૂલ પડે છે અને આ લાસ્ટ 2 ડે બાકી છે અને 2 દિવસની અંદર આપણે ફૂલ એન્જોય અહીંયા કરવા આવી રહ્યા છીએ. 2 દિવસનો એન્જોય અહીંયા કરી લઈએ છીએ આપણે. જો તમારે આવવું હોય તો નવેમ્બર મહિનામાં આવો, આનંદ લેવો હોય તો આવજો. જો અહીંયા કેદારધામ તમે આ મજા લઈ લીધી તો તમારે શિમલા, કુલ્લુ, મનાલી જવાની જરૂર નથી. બધું જ અહીંયા તમને મળી જાય એવું છે. તમે જોઈ રહ્યા છો મારી પાછળની સાઈડ આખો વ્યૂઝ. દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર જ આ વસ્તુ તમને જોવા મળે છે. જોતા રહેજો, બતાવું છું કેવો બરફ છે તમને. હર હર મહાદેવ. આ છે આપણે ગ્રુપના મેમ્બરના અત્યારે કેદારનાથના દર્શન કર્યા છે, કાફી આનંદ કર્યો છે આની અંદર. અને દોસ્તો, બહુ મજા કરી છે. તમે પણ અહીંયા આવો, એકવાર મજા લ્યો આવી રીતે. અને આ બધું પોસિબલ થયું છે આપણા.
દોસ્તો, ફાઇનલી આપણે એક દિનનો સ્ટોપ કરીને આપણી સાથે નાની એવી ચાઇલ્ડ પણ આપણી સાથે છે, જેને કેદારનાથની સફર કરી છે. આની એજ 2 યર્સ જ છે દોસ્તો. અને તમને રિટર્નમાં મેં તમને બતાવું છું આ નજારો કંઈક આવો તમને જોવા મળી રહ્યો છે દોસ્તો. જ્યારે આપણે આવ્યા ત્યારે મેં તમને કીધું કે ત્યાં કંઈ જ નહોતું, પણ જવાના સમયે આપણે આવો નજારો મળ્યો છે. આપણે એક દિવસનો સ્ટોપેજ કરીને અહીંયાથી નીકળી ગયા છીએ. આપણે સવારમાં મોર્નિંગમાં અહીંયાથી પાછા નીકળી જશું, એટલે આપણે વહેલા ત્યાં ઉતરી જશું. રામપુર ગામમાં આપણે ત્યાં નાઇટ સ્ટે પાછા કરી લેશું. જે હોટલ આપણે લીધેલી હતી ત્યાં આપણો લગેજ ત્યાં જ રાખી દે. જો લોકો અહીંયા દિવાળીના લોકો એન્જોય કઈ રીતનો કરી રહ્યા છે તમે જે જોઈ રહ્યા છો, ખૂબ સરસ એન્જોય બધા કરી રહ્યા છે. અને દિવાળી આપણે અહીંયા કેદારનાથમાં મનાવી છે દોસ્તો, જે તમે જોયું છે. અને દોસ્તો, કહેવાય છે ને અર્લી મોર્નિંગની અંદર પાછા આપણે અહીંયાથી નીકળી જશું બદ્રીનાથના સફર માટે. દોસ્તો, આપણે ડે 6ના અર્લી મોર્નિંગ કેદારનાથથી બદ્રીનાથ જવા માટે બાય રોડ નીકળી ગયા છીએ. આપણા ટેમ્પો ટ્રાવેલમાં આપણે પાછા હવે બદ્રીનાથ જવા માટે નીકળશું, એટલે રસ્તામાં આપણે ચોપટા ગામ આવશે, આપણે એનો પણ આનંદ લેશું દોસ્તો. અને આપણે સવારમાં વહેલું 5:30ની આડેગાળે અહીંયાથી નીકળી જવાનું છે. જ્યાં રામપુર ગામમાં રોકાણા હતા ત્યાંથી આપણો સફર બદ્રીનાથ માટેનો છે. અને દોસ્તો, આ અત્યારે એક એવા રસ્તેથી જઈએ છીએ કે ખૂબ સરસ રસ્તો છે દોસ્તો. આ રસ્તો તમે જોશો ને એટલે તમે જે ચોપટાની જે મજા લેવી છે ને એ આ જગ્યા ઉપર જ છે દોસ્તો. અને દોસ્તો, તમે જોઈ રહ્યા છો કેવો ઘાટીવાળો આખો ઇલાકો છે અને રોડ છે. ચાલો દોસ્તો, ફાઇનલી હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું. આ તમે જે જોઈ રહ્યા છો તે હિમાલય પહાડ છે અને સવારમાં મોર્નિંગની ટાઈમ જો સૂરજનો પ્રકાશ પડે એટલે આ સોના જેવા ચમકે છે દોસ્તો. અને અહીંયાથી જ કહેવાય છે કે ચાર ધામ, આ પહાડ ઉપરથી તમે દેશ જોશો તો તમને ચાર ધામ આખું દેખાશે. અને અત્યારે આપણે ચોપટા ગામની અંદર આપણે અત્યારે છીએ. અને આ દોસ્તો જે જોઈ રહ્યા છો તે ચોપટા ગામ છે અને અહીંયાથી વ્યૂઝ બહુ સરસ આવે છે દોસ્તો. અને અત્યારે સવારનો બ્રેકફાસ્ટ આપણે ગ્રુપ સાથે બધા સવારનો મોર્નિંગનો બ્રેકફાસ્ટ અહીંયા કરીએ છીએ દોસ્તો, તે તમે જોઈ રહ્યા છો.
જે આપણા ગ્રુપના હમણાં તમને બતાવું છું કે અહીંયા સેન્ડવિચ લાવ્યા છીએ અને સવારમાં અર્લી મોર્નિંગ આપણે ચા મગાવી છે અને સવારનો બ્રેકફાસ્ટ આપણે આ ચોપટા ગામમાં કરશું. દોસ્તો, જોઈ રહ્યા છો, આ આપણું ગ્રુપ આખું છે જે અત્યારે અર્લી મોર્નિંગની અંદર વેજીટેબલ કટિંગ કરીને લોકોને સેન્ડવિચ ખવડાવે છે અને આપણું ગ્રુપ અત્યારે સેન્ડવિચ ખાન.
જઈ જતી રહેશે અહીંયા આગળ.
દોસ્તો, અહીંયાથી તમે ટુંગનાથ જઈ શકો છો. જે ચોપટા ગામ છે ત્યાંથી તમે ટુંગનાથનો સફર કરી શકો છો. પણ દોસ્તો, ટુંગનાથ મંદિર જે છે અત્યારે વહેલું બંધ થઈ જાય છે અહીંયા, એટલે ટુંગનાથ આપણે નથી જઈ શકતા.
સ્વાગત છે, ગુડ મોર્નિંગ અને જય માતાજી. આપણે સવારના મોર્નિંગના ટાઈમની અંદર અત્યારે ચોપટા પહોંચી ગયા છીએ, ઉત્તરાખંડના ચોપટાની અંદર. સવારનો આપણે અત્યારે બ્રેકફાસ્ટ કરી રહ્યા છીએ. અહીંયા આ બ્રેકફાસ્ટમાં આપણા માટે સેન્ડવિચ બનાવેલી છે. આપણું ગ્રુપ સર્કલ આખું ત્યાં આખું એન્જોયમેન્ટ કરી રહ્યું છે.
દોસ્તો, આપણે ચોપટાથી નીકળતા આપણે અત્યારે પોગી ગયા છીએ, અત્યારે સીધા આવી ગયા છીએ જોશીમઠ. આપણે જોશીમઠ પાસે પોગી ગયા છીએ અને જોશીમઠ પાસે આપણે અત્યારે થોડી વાર બ્રેકફાસ્ટ માટે, પાછા બપોરના લંચ માટે આપણે અહીંયા ઊભા રહ્યા છીએ. એટલે અહીંયા સફરની અંદર આપણે અત્યારે લંચ કરશું. જે દોસ્તો તમે જોઈ રહ્યા છો આ જગ્યા ઉપર. અને આ આપણે અત્યારે જોશીમઠથી આગળની તરફ આપણે પ્રસ્થાન કરીએ છીએ, આગળ નીકળીએ છીએ. જોશીમઠથી 50 કિલોમીટરનો જે રસ્તો છે બદ્રીનાથનો, તે ખૂબ અઘરો છે, કઠિન રસ્તો છે. અને દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે બદ્રીનાથ પહોંચી ગયા છીએ, પણ બદ્રીનાથથી 5થી 6 કિલોમીટર આગળ માળા ગામ છે. આપણે પહેલાં માળા ગામની વિઝિટ કરશું, માળા ગામ ફરશું, જે ભારતનું છેલ્લું ગામ કહેવાતું હતું એક સમય, અત્યારે ભારતનું પહેલું ગામ કહેવાય છે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તક. અને દોસ્તો, કહેવાય છે કે જે સરસ્વતી નદી જે વિલુપ્ત થઈ ગઈ છે ને, એ નદી અહીંયાથી જ દેખાય છે, આ માળા ગામથી. દોસ્તો, માળા ગામ જવા માટે આપણે અહીંયાથી 500 મીટર આપણે ચાલીને જવું પડશે. જે તમારે સરસ્વતી નદી જે વિલુપ્ત થઈ ગયેલી તમારે જોવું હોય તે તમને અહીંયા માળા ગામથી જ દેખાય છે. અને દોસ્તો, એનું પાણી છે ને એકદમ દૂધ જેવું દેખાય છે, જે તમે જોઈ રહ્યા છો ઉપરની સાઈડથી. આ એનો નજારો છે અને આપણે અહીંયાથી સામેની સાઈડ જ જવાનું છે, જે કહેવાય છે સ્વર્ગરોહિણી, સ્વર્ગમાં જવાનો રસ્તો, જે પાંડવો દ્વારા જે સ્વર્ગમાં જ્યારે પ્રસ્થાન કર્યું હતું તે આ જગ્યાએથી કરેલું છે દોસ્તો. તે પણ તમને આ વિડીયોઝમાં હું બતાવું છું અને આપણે આ જર્નીની અંદર આપણે આ સફર પણ કરવાના છીએ દોસ્તો. અને દોસ્તો, આ જે પ્લાનિંગની અંદર ઉપર નીચે થઈ શકશે ટાઈમિંગમાં, એટલે પ્લીઝ દોસ્તો, એટલે એ વસ્તુને તમે નોટ ન કરતા. આપણે એક ગ્રુપ તરીકે આ ટૂર કરવાના છીએ અને આપણો 10 ડેઝનો ટાઈમ છે, 10 દિવસનો ટાઈમ આપણે પૂરો જ લેવાનો રહેશે દોસ્તો. આ જે કહેવાય છે સરસ્વતી નદી જે વિલુપ્ત દેખાય છે તે નદી દોસ્તો આ છે. અને કહેવાય છે અહીંયા બ્રહ્માજીનું મંદિર અહીંયા પણ છે. જો દોસ્તો, આ તમને જે નદી દેખાઈ રહી છે તે સરસ્વતી નદી છે ને અહીંયાથી પાતાળ લોકમાં વહી જાય છે આ નદી. હું દોસ્તો ઝૂમ કરીને તમને આ નદી બતાવું છું, જે તમે જો જોઈ રહ્યા છો તે આ નદી પાતાળમાં વહી જાય છે. પાતાળમાંથી આ પાણી આવે છે, અહીંયાથી વિલુપ્ત થઈ જાય છે, કોઈને ખબર નથી પડતી આ પાણી ક્યાંથી આવે છે.
અને દોસ્તો, આ ખૂબ સરસ જગ્યા છે. અહીંયા આવો એટલે કહેવાય ને, બદ્રીનાથ આવો એટલે માળાગાંવ આવો અને આ જગ્યા આવીને ફરવાની બિલકુલ ન ભૂલતા દોસ્તો. અને દોસ્તો, અત્યારે તમે બુક કરાવશો તો હું તમને 15,000 રૂપિયામાં જ માત્ર લઈ જવાનો છું. દોસ્તો, કહેવાય છે કે આ ભારતની એક સમયની અંદર ભારત કી છેલ્લી દુકાનથી, જે કહેવાય છે ભારતની લાસ્ટ દુકાન જે છે, અને અત્યારે આ ભારતની પ્રથમ દુકાન આ થઈ ગઈ છે, જ્યાં તમને અત્યારે અહીંયા સવાર નાસ્તો પણ ખૂબ સરસ મળે છે દોસ્તો. અને સામેની સાઈડ આ જે દ્વાર દેખાઈ રહ્યો છે દોસ્તો, એને જ કહેવાય છે સ્વર્ગરોહિણી. બતાવું તમને નજીક લઈ જઈને, આને કહેવાય છે સ્વર્ગરોહિણી માર્ગ. જે સ્વર્ગમાં જવાનો રસ્તો છે તે અહીંયાથી છે. જો દોસ્તો, આપણી પાસે ટાઈમ હશે તો આપણે 110% હું તમને સ્વર્ગરોહિણી તરફ લઈ જઈશ દોસ્તો. અને દોસ્તો, આ જે દેખાઈ રહ્યું છે, આપણો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આ કંઈક ડેવલપમેન્ટ મોદી સરકાર આવું કરી રહ્યું છે, બદ્રીનાથને ખૂબ સરસ બનાવવા જઈ રહ્યું છે દોસ્તો. અને સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે બદ્રીનાથ છે દોસ્તો. અને બદ્રીનાથની આપણે સાંજની આરતી પણ અહીંયા લઈએ છીએ. આ વિડીયોના માધ્યમે હું તમને સ્વર્ગનો આનંદ જ કરાવવા દોસ્તો લઈ જઈ રહ્યો છું. જો આપણી સાથે ફરશો અને હું પોતે પણ તમારી સાથે આ ટૂરમાં તમારી સાથે છું દોસ્તો, જેથી તમને કોઈ પણ તકલીફ નહીં આવે. દોસ્તો, આ કહેવાય છે બદ્રીનાથ, બદ્રી વિશાળ ધામ, જે નર નારાયણ પર્વતની વચ્ચે આ મંદિર છે. અને દોસ્તો, કહેવાય છે ને કે આપણે જે તુલસીશ્યામમાં ગરમ પાણીનો કુંડ છે ને, એવો અહીંયા બદ્રીનાથમાં પણ આ ત્યાં જોવા મળે છે તમને. દોસ્તો, આ બદ્રીનાથ મંદિર તમને દેખાઈ રહ્યું છે, તમે જે જોઈ રહ્યા છો દોસ્તો, આ એ જ ગરમ પાણીનો કુંડ છે જે બદ્રીનાથમાં નીચે આવેલો છે. તો -6 ડિગ્રી છે ને એની અંદર આ ગરમ પાણીનો કુંડ છે, જે કહેવાય છે કે અર્જુને અહીંયા બાણ મારીને દ્રૌપદી માટે આ ગરમ પાણીનો કુંડ બનાવ્યો હતો. દોસ્તો, ડે 6ના અર્લી મોર્નિંગ પાછા આપણે નીકળી ગયા છીએ બદ્રીનાથથી ઋષિકેશ જવા માટે. અને દોસ્તો, આપણે હવે ઋષિકેશની અંદર સફર કરવા જઈ રહ્યા છીએ. આ ડે 6નો સફર આપણે ઋષિકેશમાં કરશું દોસ્તો. અને વચમાં જે જે જગ્યા આવશે, લોકેશન વ્યૂઝ પોઈન્ટ આવશે, તે અમે તમને બતાવશું. અને દોસ્તો, કહેવાય છે આ માત્ર 15,000 રૂપિયાની અંદર હું તમને જો આ જર્ની કરાવું છું દોસ્તો, આમાં કોઈ પણ મારો લાભ નથી. અને દોસ્તો, આ જર્નીની અંદર કોઈ ટાઈમિંગ ફિક્સ નહીં રહે. જે જગ્યાએ ફરવામાં જે ટાઈમ લાગશે એ ટાઈમની અંદર અમે તમને ફરાવશું. અને દોસ્તો, આની અંદર ઘણું બધી એવી વસ્તુ છે જે તમારે નોટ કરવાની નહીં રહે દોસ્તો, કે તમે ફૂડમાં ફૂડ અમે તમને ટાઈમ ટુ ટાઈમ ફૂડ પણ કરાવશું અને હોટલ સ્ટે જે થશે ત્યાં હોટલ સ્ટે પણ કરાવશું. દોસ્તો, આ ગ્રુપ ટ્રીપ છે અને જેમાં 15,000 રૂપિયા જે હું તમારી પાસે લઉં છું એ ટ્રીપનો કોઈ અલગથી ચાર્જ નથી લેવામાં આવતો.
દોસ્તો, આપણે ઋષિકેશ આવશો એટલે ઋષિકેશની અંદર આપણે અત્યારે કહેવાય છે કે જાનકી ઝૂલા નામ બને નવો બ્રિજ બન્યો છે, આપણે એ જોશું. જ્યાં ભૂતનાથ મહાદેવ છે તે જોશું, અથવા નીલકંઠ મહાદેવ પણ હું જો મારાથી લઈ જવાશે આ ટ્રીપની અંદર તો હું નીલકંઠ મહાદેવ પણ તમને લઈ જઈશ અને ઋષિકેશની રાફ્ટિંગમાં પણ હું તમને લઈ જઈશ દોસ્તો.
હાય દોસ્તો, દીપ જર્ની બ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે આપણું ગ્રુપ સાથે અને આપણી ટીમ સાથે અત્યારે આવી ગયા છીએ રાફ્ટિંગ કરવા માટે. અને પાછળની સાઈડ તમને જે નદી દેખાઈ રહી છે તે ગંગા રિવર છે, જે ગંગા નદી છે. અને આપણે અત્યારે શિવપુરીથી લઈને રામઝુલા સુધી આ જર્ની કરવાના છીએ. આ રાફ્ટિંગની માધ્યમથી તમે જે જોઈ રહ્યા છો, આપણી બોટ આવી ગઈ છે અને અહીંથી હવે આપણે જર્ની કરશું 16 કિલોથી 16થી 18 કિલોમીટરની.
દોસ્તો, ઋષિકેશની અંદર આવતો એટલે આપણે આ રાફ્ટિંગ પણ કરાવશું. આ રાફ્ટિંગનો ખર્ચો ખુદના ખર્ચે પે કરવાનો રહેશે. પર પર્સન 400 રૂપિયા દોસ્તો આ રાફ્ટિંગના આવશે. બાકી આ રાફ્ટિંગની પ્રાઇસ 800થી 1000 રૂપિયા છે, પણ આપણે 400 રૂપિયામાં પર પર્સન કરાવશું. અને દોસ્તો, હું આમાં ઋષિકેશના લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા અને જાનકી ઝુલા જેવાની અમે તમને આ રાફ્ટિંગમાં મજા કરાવશું અને ખૂબ મજા આવશે દોસ્તો. અને આનો બ્લોગ્સ પણ ફૂલ છે, આપણા ડિસ્ક્રિપ્શનમાં આની લિંક છે દોસ્તો, તમે આ વિડીયોઝ પણ રાફ્ટિંગનો જોઈ શકો છો. અને દોસ્તો, સાંજના ટાઈમે આપણે અહીંયા કહેવાય ને ત્રિવેણી ઘાટની અંદર ઋષિકેશમાં આવેલી આપણે આ આરતીનો આનંદ લેશું. અને દોસ્તો, અહીંયા આ આરતીમાં અમે તમને પણ લાભ આપશું, તમે પણ આ આરતી કરી શકશો દોસ્તો. અહીંયા માત્ર 200 રૂપિયા આપીને આપણે આ આરતીનો અહીંયા લાભ લેશું.
આપણી સાથે આ ગ્રુપની અંદર આપણા સાથે આ ફ્રેન્ડ હતા, એમને બહુ સરસ ડાન્સ કર્યો છે. અને આ જે what's your city name, which country? France. Okay, આપણા ફ્રાન્સી છે અને ખૂબ સરસ ડાન્સ કર્યો છે આપણી સાથે. આ બ્લોગ્સની અંદર મેં તમને બતાવ્યો છે. અને જો તમને આવા વિડીયોઝને આનંદ લેવો હોય તો આપણી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા બ્લોગ્સ હું બનાવતો રહીશ. Okay, thank you so much my friend every.
દોસ્તો, ડે 9ના આપણે ઋષિકેશથી હરિદ્વાર જતા રહેશું અને હરિદ્વારની અંદર આપણે જે ખરીદી કરવી હોય તમે શોપિંગ કરી શકશો અને ત્યાં ફરી શકશો અને ત્યાંથી આપણે બાય ટ્રેનમાં પાછા આપણે નીકળી જશું.
મિત્રો, ડે 10ના આપણે પાછા આપણા ઘર તરફ પ્રસ્થાન કરી લેશું દોસ્તો, સાંજના ટાઈમે. અને દોસ્તો, જો તમારે અમારી સાથે સફર કરવો હોય તો આપણો કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરજો. આ છે આખી ટૂર આપણી. જો દોસ્તો, તમને આપણો વિડીયોઝ ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આ બેલ આઇકન દબાવી દો, જેથી આપણા નવા નવા વિડીયોઝ તમને જોવા મળે. દોસ્તો, જોતા રહ્યો દીપ.